થઈ જાવ.
હવે દોરી નીકળશે, કઈ બગડે નહીં, દોરી નીકળે ખાલી. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં જશો. તો થઈ ગયો છે આજનો દિવસ શરૂ. તો જો વેટિંગ ફોર this, ઇંગ્લિશમાં શું કહેવાય મને નથી ખબર, પણ બોલી નાખો છો. જો આવું છે યા, આવું છે તારે યા, આ કેવી જતો આવું છે તારે? હાલા હોય તો હાજી, બરોબર ને? હાલ હાલ હાલ, જય હાલ. તો સારું હાલો, તો જાય છે સીધા દુકાને અને આજના દિવસમાં હું નવું કરીએ એ તમને બતાવી. તો બ્લોગમાં રહેજો છેલ્લે સુધી. બ્લોગમાં તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ઘણા સમય પછી અમારા દુકાને એક મોટા માણસો આવ્યા છે, કારણ કે દેખાતા તો નથી હમણાં, કારણ કે સેલિબ્રિટી થઈ ગયા છે આ બધા. હું બધાનું હાલવા મળ્યું છે કે નહીં, એટલે બહુ વધતું જાય છે, બરોબર ને? હું કેવું તમારે કોમેન્ટ કરી દેજો આ ભાઈ વિશે.
કાંઈ કોઈ કઈ કહેતા નહીં હો, હું કઈ વિડીયો બનાવતો નથી.
આ ભાઈ છે ને ઘણા સમય અમારે ફોન કરવા પડે કે આવો એમ. હે
મેં વિડીયો બંધ કરી દીધા.
હા, સ્ટોરી જોઈને જોયા વિડીયો કેમ કામ બંધ કરી દીધા?
બાબા ને બનાવવા મારે
કંટાળી ગયા, કન્ટેન્ટ
હાવ કંટાળી ગયો ને હાવ બીજું ભાઈ થઈ ગયું ને, એટલે મેં કીધું હવે નથી બનાવવા.
એવું છે એમ ને? એ સિંગર શું કરે આપડા?
સિંગર દુકાને દુકાને.
હે, આપડા વિશે ગીત ગૌરવવાનું.
હા, સિંગર જોતા હોય ને તો આને એક બે ગીત ગાઈ નાખજો ને બધા મેકલજો આને.
ઓલો વિડીયો કેટલો આવેલો ખબર છે? 60,000 આલી ગયો.
હાલી ગયેલું ભાઈ તારું, હાલી ગયું હાલી ગયું.
દીપાનો વિડીયો, મારો ને દીપાનો. તો હારું હાલો, મહેમાન આવ્યા તો કઈક ચા પાણી સોડાની સલાહ તો કરી.
મારે કઈ નથી પીવું, મારે ભાગવું છે, હું ભાગ્યો છું એ તારે.
હા, હવે ભાઈ આપણે મોટા થઈ ગયા એ લોકો, એટલે પછી આપણને હું નાના માણસોને બોલાવે નહીં આ લોકો, બરોબર?
હવે ભાગીએ અમે,
જાવું છે?
ભાગીએ એને કામ છે થોડુંક બતાવી.
હારું હાલો. હા તો હારું હાલો, એને ભાઈને જવા દો, કારણ કે હવે નાના માણસો છે, આપણે મોટા માણસોની દુકાને ઓછા આવે. આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી દુકાને. ઘણા સમય પછી અમારા મોંઘેરા મહેમાન જો કાંઈ કામ ધંધો નથી. હીરામાં રજા હોય ને એટલે પબજી રમવાની, બીજું કાંઈ નહીં. જો કામ ધંધો કરો, કામ ધંધો કરો, નકર આ લોલો લીધેલા છે ને મોબાઈલ વેચાઈ જાય મારો ભાઈ. સારું તો હાલો હવે આ લોકોને પબજી રમવા જો, અમે જોઈએ છીએ. પેલી મારે તમને એક વાત કેવી હતી. આજે અમારા પરમ સ્નેહી મિત્ર આવે છે, જે તમે મળાવું આજે. તો કોણ છે એ તમારે જોવું હોય ને તો બ્લોગને છેલ્લે સુધી જોવો પડશે અને લાઈક પણ કરવી પડશે અને શેર પણ કરવો પડશે. તો તમને બતાવી દઉં કે એ મારા પરમ સ્નેહી મિત્ર કોણ આવે છે. તો સારું ચાલો એ આવે એટલે મળીએ. હર હર મહાદેવ. તો ફાઇનલી જો આવી ગયા છે મહેમાન. હા, જય માતાજી.
જય માતાજી મહાદેવ.
એ કામ છે,
એક જ મિનિટ આવું.
કામ છે થોડુંક. તો હારું હાલો પેલા કામ પતાવીને પછી મળીએ. તો હવે તો ફ્રી થઈ ગયા છે અત્યારે. જો
ફોન ચાલુ હતો એવું હતું.
થોડાક શું કહેવાય, જય માતા.
મારે પાસે બે કાન છે ને એટલે ફોન બે કાને ચાલુ હતો એટલા માટે.
લાવો નામ લખ દઉં.
નાની કેટલા ની નાની?
તો કરવો જરૂરી છે કે નહીં?
આ વિડીયો પછી કરાય, પેલા કામ ધંધો કરાય.
ઓલો કોણ હતો ને, હું છું તમે ડ્રોઈંગ?
લખી દીધું ને મને ભરી મૂકી આખી. મસ્ત ધમુ પછી આક્ષેપ કરી દીધો તો મારો કી કરી દીધો હતો.
કેમ લાગે છે?
અહીંયા કરી દીધું બરાબર.
શરીર હાવ પાતળું થઈ ગયું લાગે.
બાબુરાવ તો સ્ટાઈલ પેટમાં દુખે આજ તો તને ખબર.
આમ આમ ઓય ઉતરી બેન.
ભૂત જ છું ને એક જાતનો, ભૂત છું ને બાબુરાવ.
એ શું છે સરપ્રાઈઝ? હું એ શું કહેવાય ઓલું પ્રાઇવેટ રખાય કા?
ભૂત છે એ પ્રાઇવેટ રખાય,
બધું અમુક વસ્તુ પ્રાઇવેટ રખાય એમ કે ભૂત જ પ્રાઇવેટ રખાય.
એ પ્રાઇવેટ જ આવે ગમે ત્યારે આવે ત્યારે.
આપણે છે ને એક સ્પ્રે લઈ લઈ ને આને ભરી મૂકીએ,
હું હાલો આ રહ્યો,
મજા આવી જાય. લાવો.
આ ખુલ્લો જ છે.
લાવો તો
નહીં, મારી કસમ, મારી કસમ, મારી કસમ,
વેરું થયું.
આપ મારી કસમ, આ દુકાન બગડશે.
આમ જો,
ના એમાં કાંઈ ન થાય, એમાં તો ઓલું નીકળે.
આમ જો, આમ જો, આમ જો,
કસમ આપી, કસમ આપી.
ખુદ જૂઠી કે ના ખોટી કે તો
મને એકવાર, મને તો હું લઈ લઈશ હો.
થઈ જાય હામું હામું થઈ જાય આજ તો
ના ના હું ખાઈશ નહીં.
એકવાર આપો ને.
હું
મારી કસમ, મારી કસમ, એકવાર, એકવાર, ખાલી એકવાર, એકવાર.
થઈ જાય હામું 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 હામું.
જમીશ ની પેલા ભલે પેલા કીધું છે.
ભલે ન જમો.
હા તો થઈ જાવ ઊભી હવે. આવું હોય મૂકી દેતા
હવે નહીં કરતા. આ શું છે?
વેરુડા.
હવે દોરી નીકળશે, કઈ બગડે નહીં, દોરી નીકળે ખાલી.
હાલો
આ લોકો તો સારું ખેલી લીધું. ધુળાટી નો અત્યારે સીઝન નથી તો ધુળાટીની.
એવું કામ
હાલો હાલો બંધ કરો. હાલો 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 મળીએ, બાય બાય.
બીજું કઈ?
બાય નહીં
ખૂબ ખૂબ આભાર.
મેંગો ફેનું બને પૂછી લીધું બધે.
ચિંગમ એનું બને છે, હવે મને કોમેન્ટ જરા કરી દેજો ને.
મારો કેવું છે કે ધુવાણાનું
જો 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 જો
તમારી દુકાનેથી લઈ જાઉં છું.
ચલો મહાદેવ.
મહાદેવ. સારું હાલો તો હવે જઈ. જય માતાજી.
હાલો મહાદેવ.
મહાદેવ મહાદેવ. જાય છે પાછા ભાવનગર. આટો મારો આવ્યા હતા, રાજુલા આવ્યા હતા, પણ હવે રાજુલાથી સીધા મહુવા આવ્યા પછી. તો ધમુભાઈ ને આવ્યા હતા, એ રાજુલા ગયા હતા, તો રિટર્નમાં સીધા એ મહુવા આવ્યા હતા. તો ઘડીક વાર બેઠા, વાતચીત કરી, મોજ કરી ને તમને દેખાડ્યું કે થોડીક મજાક મસ્તી પણ કરી. તો ફાઇનલી બ્લોગને અહીંયા પૂરો કરી છે ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો બધું તમને ખ્યાલ જ છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.